ત્યારે શિવાલયોમાં હર હર ભોલેના નાદથી ગુંજી ઉઠ્યા છે. અને જ્યારે ખાસ વાત કરીએ પાટણના રાજા સિદ્ધરાજ જયસિંહના જન્મસ્થળ એવા palanpur પાતાળેશ્વર મંદિર ખાતે શ્રાવણ માસના પ્રથમ સોમવારે ભાવિ ભક્તોની ભીડ જોવા મળી રહી હતી. અને ત્યારે કહેવાયું છે કે palanpur પાતાળેશ્વર મંદિરે શિવજીના દર્શન કરવાથી પોતાના મનોકામનાઓ પણ પૂરી થાય છે અને જેના પગલે ભાવિ ભક્તો પણ વહેલી સવારથી જ શિવલિંગ પર બીલીપત્ર, ફૂલો, ફળો તેમજ દૂધ અને જળાભિષેક કરી રહ્યા છે. શિવભક્તો શિવભક્તિના રંગે રંગાયા છે અને ત્યારે ભગવાન ભોળાનાથના દર્શન કરી ખૂબ જ ધન્યતા અનુભવી રહ્યા છે. આપ જે પ્રકારના ટીવી સ્ક્રીન પર દ્રશ્યો જોઈ રહ્યા છો, ભોળાનાથના જે ભક્તો છે તેમાં ખાસ અનેરો આનંદ જોવા મળી રહ્યા છે. તમામ ભક્તોમાં હાલ ખાસ ભક્તિના રંગમાં રંગાઈ ગયા છે.
पातालेश्वर महादेव मंदिर बहुत पुराना है। हम यहाँ आज दर्शन करने आए हैं। आज से सावन महीना शुरू हो गया है। भक्तजनों की काफ़ी भीड़ है।
આ palanpur હિન્દુ સમાજ સંચાલિત પાતાળેશ્વર મહાદેવનું મંદિર છે. બહુ જૂનું મંદિર છે, ઐતિહાસિક છે. મિનલ દેવીને જ્યારે ગર્ભ હતો ત્યારે પ્રવાસે નીકળ્યા, એ દરમિયાન અહીંયા મહારાજા જયસિંહ સિદ્ધરાજનો જન્મ થયેલો. એ પાટણના રાજા હતા. અને આ મંદિર ઊંડું છે, એટલું ઉપર પણ છે. અને આ મંદિરની અંદર આજથી શ્રાવણ મહિનો શરૂ થયો, બરાબર, તો લોકો અવર જવર વધારે છે. બહારથી લોકો આવે છે, અભિષેક થાય છે. દર સોમવારે અલગ અલગ પ્રકારના શણગાર થશે, રોજ શણગાર થશે, પણ દર સોમવારે વિશેષ શણગાર થશે. વત્તા ભજન, કીર્તન, આરતી એ બધું અહીંયા લોકો લોકો બહુ ભીડ રહી.
આ વખતે શ્રાવણ મહિનો સોમવારથી શરૂ થયો છે, શું કહો?
હા, આ સોમવારથી શરૂ થયો, ઘણા વર્ષે સોમવારથી શરૂ થયો એ. અવારનવાર આમ તો ક્યારેક આવી આવી જાય, પણ આજ સોમવારથી શરૂઆત થાય ને ત્યારે એ શ્રાવણ મહિનાની રોનક આખી અલગ હોય છે.
આજથી શ્રાવણ મહિનો ચાલુ થાય છે અને પાતાળેશ્વર મહાદેવમાં લોકો ખૂબ જ દર્શન કરવા આવે છે અને લોકોનો ખૂબ શ્રદ્ધા છે. અને હું છેલ્લા ત્રેપન વર્ષથી સવા લાખ બીડી ચડાવું છું અને મને મહાદેવ ઉપર ખૂબ જ શ્રદ્ધા છે. અને હું ahmedabadથી આવું છું અને એક મહિનો અહીંયા અહીંયા palanpur રોકાવું છું. મારું કલ્યાણ સોસાયટીમાં ઘર છે, એક મહિનો ખુલ્લું રહે છે અને બાકીના અગિયાર મહિના ઘર બંધ રહે છે. અને મને મહાદેવ પર ખૂબ શ્રદ્ધા છે અને મહાદેવે મારા એટલા બધા કામ કર્યા છે કે જેની કોઈ હદ નથી. અને મહાદેવ એટલા દયાળુ છે કે એ દરેકનું આજે કામ કરે છે. અને મહાદેવ પર શ્રદ્ધા રાખો તો તમે સો ટકા સફળ થાઓ. આજે નરસિંહ મહેતાની તો ભગવાને ચોપન વખત લાજ રાખી હતી, પણ મારી તો જિંદગીમાં આજે લાખો વખત લાજ રાખી છે અને રોજ મારી આજે ભગવાન લાજ રાખે છે. અને મને ભગવાનની એટલી બધી મહેરબાની છે કે જેની કોઈ હદ નથી. અને મને મહાદેવ પર ખૂબ જ શ્રદ્ધા અને વિશ્વાસ છે અને હું હું મહાદેવનો મને બહુ જ લાગણી છે. અને મહાદેવ એટલે મારા માટે તો જાણે સર્વસ્વ છે.
એટલે મહાદેવ તો મહાદેવ જ છે. બીજા બધા દેવો જોખી જોખીને આપવાવાળા છે, પણ એક મહાદેવ એવા છે કે તમને આજે એકનું લાખ ગણું ફળ આપે. બાકી આપણા શાસ્ત્રમાં લખ્યું છે કે લાભ સવાયા, તમે રૂપિયો રોકો તો સવા રૂપિયો મળે, પણ જો મહાદેવની ભક્તિ કરો તો તમને આજે કરોડો ગણું અને અબજો ગણું મળી જાય. એટલે મહાદેવની તો વાત થઈ નથી. એમાં પાતાળેશ્વર મહાદેવ જે છે શું એ એટલા બધા પૌરાણિક છે અને બહુ એમ કે બહુ ચમત્કારિક મહાદેવ છે. અને બહુ શ્રદ્ધા શ્રદ્ધા રાખો તો તમારું કોઈ બી કામ, તમે મહાદેવ ઉપર વિશ્વાસ રાખો તો તમારું ગમે તેવું અઘરામાં અઘરું કામ હોય તો પણ પાર પડી જાય. એટલે મહાદેવ તો મહાદેવ જ છે. અને મારું નામ ભીખુભાઈ સોમાભાઈ પટેલ છે. હું લાડોલો વતની છું, ahmedabad રહું છું અને દર શ્રાવણ મહિનામાં મહાદેવની કૃપાથી હું અહીંયા બીલી સવા લાખ બીલીપત્ર ચડાવવા માટે આવું છું.